એ શંકર સાસરિયા મોનેચી નજરે હેડજો.
એ શંકર સાસરિયો મોનેથી નજરે હેડજો.
તમારા હાહુમાં તો હોમી નજરે આવશે.
તમારા હાહુમાં તો
નેચી નજરે આવશે. એ મોઢવા બેઠું રે ભમરિયારું મધ.
મોઢવા બેઠું રે ભમરિયારું મધ.
શંકરભાઈ ને કર્યું રે ભમરિયારું મધ.
શંકરભાઈ કર્યું રે ભમરિયારું મધ.
મોઢવા બેઠું રે ભમરિયારું મધ.
મોઢવા બેઠું રે ભમરિયારું મધ.
ઓરે ગોરા દે તને લેવા અમે આયા.
ઓરે ગોરા દે તને લેવા
અમે આયા. હા હરીએ જલ્દી હેડો રાજ, ઓ શંકરની ઢેલડી.
હરીએ જલ્દી હેડો રાજ, ઓ શંકરની ઢેલડી.
હા, હેડો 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 હજી તો આઈ ગયું છે, આગળ જવા દો.
આઈ નહીં ગયું? જવા દો આગળ.
કેટલા રહ્યું કપૂરિયા?
આ મોરવાઈ બેઠા એવું ખબર નહીં.
મોરવાઈયા બોલતા નહીં ને.
આ નજીક આવી જ ગયા, થોડું જ છે.
એ ખાખરા ઓ બાએ જાજા મકોરા.
ખાખરા ઓ બાએ.
એ ઉભો ઉભો.